અને મીઠા પાણીની રવ કહેવાય, કારણ કે અત્યારે ફૂલ તાકાત કરી રહી.
તમારી
કેમ પણ પૂછડું પકડ, પૂછડું બસ એમ આજકાલ.
ના હવે ના થતી જાવ.
અરે મારે મસ્તી નથી આમ તો.
તો મિત્રો હવે તો શરૂ કરી દીધું છે માથું કાપવાનું. કાપવું પડે ને મારા વાળા આખે એમનું કાપી નાખવાને પણ લઈ લીધું આપણે માથું.
ઉતરો ને દરિયા.
અને જો ભાઈ બાંધી રહ્યા છે મારા પપ્પા માથું, અને માથું બાંધવું જ પડે ને. હવે ખાવાનું છે આપણે કસલા દોરવા, એ તે વયું જવાનું છે આપણે બીજી જગ્યાએ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જય માતાજી. તો મિત્રો આજે છે ને આપણે નાળે આવેલા છીએ. નાળે શું કરો ખબર છે? મીઠા પાણીના કાટિયા પકડવાના છે અને કાટિયા પકડીને પછી ઝીંગા ને કસલા દોરવા જવાનું છે એ દરિયામાં. એટલે છે ને મારા પપ્પા અત્યારે ગળ નાખેલી છે અને એ પકડી રહ્યા છે કાટિયા. તો તમને પહેલાં હાલો હું મુલાકાત કરાવું. હાલો તો વિડીયોમાં બન્યા રહો છો. મારા પપ્પા કેવી રીતના કાટિયા પકડે છે ને હાલો તમે બન્યા રહો. આમ જો ના માણસો પાછા લાટ બધા છે, એટલે હાલો આમ મજા આવશે તમને, બન્યા રહેજો વિડીયોમાં. હાલો તો વાત કરીને તો અત્યારે મારા પપ્પાએ નાખી દીધી છે ગળ ને જો ભાઈ અત્યારે એને આ બાવળીઓ પડી ગયેલો છે ને એના કારણે અત્યારે એને લાડ બધા કાટિયા નહીં આવે, એના કારણે જો ભાઈ
એ જો લે જો બોલો જીતાઈ જાય.
તો ભાઈ અહીંયા ગળ નાખેલી છે ને આ એક નાળું છે નાનું અમથું, આ પાણી પસાર થાય છે આપણા બંધારામાં. વાત કરીને તો મારા પપ્પાએ ફૂલ મહેનત કરીને એક કાટિયો પકડી લીધો છે. જો જો ભાઈ આમાં જો કાટિયો.
કાપી નાખું કરીને
તો ભાઈ આપણે એક પકડ્યો છે કાટિયો, તે જોવો ભાઈ ગળીમાં આવી ગયો છે કાટિયો.
કાંટ્યો.
હો ભાઈ મારા વાલા કાટિયો ગળીમાં પકડ્યો. જો ભાઈ કેવી રીતનો હલવાઈ ગયો તમે જોઈ શકો છો, વયો ગયો. મિત્રો નાની નાની માછલીઓ તમે જોવો ખાલી કેટલી છે. ઓ આમ જોવો એ પથ્થરો પાડી દીધો, જોવો ખત બધે જોવો. જોવો આને મીઠા પાણીની રવ કહેવાય, કારણ કે અત્યારે ફૂલ તાકાત કરી રહી. ઓહો
કાંઈ નહીં
તો જો ભાઈ એક પાછો કાટિયો બધાડ્યો છે. અરે વાહ ભાઈ ભાઈ એકલા કાટિયા બાંધ્યા હો આજકાલ બાંધ્યા.
તમારી
કેમ પણ પૂછડું પકડ, પૂછડું બસ એમ આજકાલ
ના હવે ના થતી જાવ.
અરે મારે મસ્તી નથી આમ તો. એટલે હવે
રવું હે. વાહ ભાઈ ભાઈ
કાટિયા પકડ લે, કાટિયા મજા આવે દોરવાની,
આમાં નહીં મજા આવે.
એમ મજા આવે.
વાત કરીને તો આમ જો મોજો કેવો હે. ઓ હા એ આમાં ઝાડ મુકાય તો ઝાડ ફાડી નાખે. દરિયામાં પોગી જાય પણ આખો દરિયો ભેરો ધાર ઉપર ચડીને ઊભા હો મારા વાલા. જો મોજો કેવો
પાણી આવી જશે. જવાનું કેતો હો.
લઈ લીધો આપણે કાટિયો અને હવે આપણે બાંધવાનું છે કમંડળમાં. તો જો ભાઈ આ કાંટા છે ને બહુ અઘરા આવે છે.
તો પહેલાં તો ભાઈ તેમના કાંટા ભાંગવાના પડે.
કેમ ગયું? અહીંયા અહીંયા
ઉડી ગયો, કેવો કાંટો, અઘરો કાંટો મારા વાલા, અઘરો કાંટો આવે. તો મિત્રો પહેલાં કાંટા ભાંગી નાખીને પછી બતાડું તમને. હાલો તો મિત્રો હવે તો શરૂ કરી દીધું છે માથું કાપવાનું. કાપવું પડે ને મારા વાલા, આખે એમનો કાપી નાખો ને, પણ કાપી નાખો. તો ભાઈ જો ભાઈ પહેલાં માથું ઉપાડી લીધું મિત્રો, કાપવું પડે હું બાંધવું એટલે. તો મિત્રો જુઓ ભાઈ આ માથું કાટિયાનું છે. અને હવે ભાઈ પૂંછડું કાપી રહ્યા, ત્રણ બટકા કર્યા છે આપણે, અને હજી એક કરી રહ્યા છે.
બટકું ને કરતો બાંધવાનું કરવું.
કરી નાખો ને બટકા કરી નાખો, હાલે તો મોટો ભાગ છે, કરી નાખો.
લઈને જો તારી દોરી હતી ને બટકું.
બટકું નહોતા કરતા હું, કારણ કે બાંધવા માટે એ શિરોડો પાડ્યો છે. તો તો હવે તો કસલિયું બાદ છે હું મારા વાળા, કસલિયું આવશે ખાવા. જો ભાઈ એક કરી નાખ્યું તૈયાર. લઈ લીધું છે માથું, લઈ લીધું આપણે માથું.
હે ઉતરો ને દરિયા.
અને જો ભાઈ બાંધી રહ્યા છે મારા પપ્પા માથું. અને માથું બાંધવું જ પડે ને, હવે ખાવાનું છે આપણે કસલા દોરવા. એ તે વયું જવાનું છે આપણે બીજી જગ્યાએ મારા વાલા. જોવો જો ભાઈ બાંધી દીધું માથું, એક નંબર કરી નાખ્યું. તો મિત્રો આપણે એ જગ્યા ઉપેલી હતા ને નાથી આપણે વી આવ્યા બીજી જગ્યાએ, કારણ કે ના પાણી હતું લાટ ને જો અહીંયા હે બીજી જગ્યા એટલે પાણી છે ખાલી, એટલે અહીંયા હે ને કસલા વાત છે અને ઝીંગાય બાંધે ને સાખડિયું બાંધે, હું બાંધેનું નક્કી નહીં. જગ્યા આપણે બીજી થઈ ગયા, બદલી ગયા છે. હાલો તો હવે હે ને મારા પપ્પા હજી એક બે કમડળમાં, એક કમડળમાં બાંધ્યું ને એક કમડળમાં બાંધવાનું બાકી છે. હવે બાંધી દે ને હવે પછી દોરવા જાય ને એવા હું તમને બતાડી. હાલો મિત્રો હવે મારા પપ્પાએ નાખી દીધું કમડળ ને હવે ભાઈ જઈ રહ્યા છે. અને મિત્રો હામી પાળીએ જો પાણી આવી રહ્યું, આમ જુઓ વરસાદ એવો થઈ ગયો ને તે આખું આખી પાળી ઉપરલી પાણી આવે, એટલું પાણી આવે છે. ને મારા પપ્પા અત્યારે દોરી રહ્યા પાછા, બોલો આવું તોફાન છે ને તોય દોરવા આવેલા છે હો મારા વાલા. જોવા ભાઈ એને કમડળ ઘા કરી દીધેલું છે, તો હવે જોઈશું આવે તો. મિત્રો હવે જોઈ રહ્યા છે મારા પપ્પા કમડળ, જોવા ભાઈ કેટલું આઘું ઘા કરી દીધેલું, તો તમે જોઈ શકો છો. જુઓ કેમ પણ કેટલું પીડમાં આવવા દે આમ જુઓ તો કાંઈ નથી આવ્યું આમાં, આમાં કા કમડળમાં કાંઈ જોવા નહીં મળ્યું છે.
હવે એક બીજું કમંડળ છે અને ભાઈ હકલી રહ્યા, કારણ કે હવે અહીંયા કાંઈ વસ્તુ નહીં આવ્યું, હું કાંઈ વસ્તુ જોવાનું નહીં મળ્યું. એટલે એટલી વાર ટપ્પા દીધું ને તોય નથી મળ્યું. જો લ્યો કાંઈ નહીં. તો હાલો ભાઈ હવે બીજી જગ્યાએ. તો મિત્રો હવે આપણે આવી ગયા બીજી જગ્યાએ, કારણ કે જગ્યા જ ફરી ગયા આપણે. શીપના થોડાક બાંધેલા એક એકાદું કમંડળમાં. અને હવે મારા પપ્પા જોઈ રહ્યા છે કમંડળ. જોવા ભાઈ કવડો લુરખો કર્યો છે, તમે જોઈ શકો. અને કાંઈ વસ્તુ જોવા નથી મળ્યું મિત્રો, એના કારણે એને હું તમને કાંઈ જાજુ બતાડતો નથી. એકવાર એક સાખડી આવી એ વિડીયોમાં ન લઈ શક્યો. જો ભાઈ બીજું કમંડળ જોઈ રહ્યા છે. હાલો ભાઈ આમાં કાંઈક આવી જાય ને તો મજા આવી. કાંઈ ન આવ્યું બોલ. જો ભાઈ કાંઈ વસ્તુ જોવા ન મળ્યું. પાછું મારા પપ્પાએ ઘા કરી દીધું કમંડળ. તો મિત્રો હવે મારા પપ્પા પાછા જોવા મળ્યા છે કમંડળ ને. આપણે જોવો તમે કાંઈ કાંઈ નહીં બોલો, કાંઈ જોવા વસ્તુ ન મળ્યું. હાલો ભાઈ જગ્યા ફરી જવાનું છે. તો મિત્રો હવે પાછા બીજું કાઢી રહ્યા છે કમંડળ ને. હાલો ભાઈ કઈ છે નથી, કાટિયાના માથામાં કાંઈ ન આવ્યું બોલ. હે હે કાંઈ મિત્રો કાંઈ વસ્તુ ન આવ્યું બોલો. એ હાલો ઠેકડો મારી જશે. હવે ભાઈગા સી બીજી જગ્યાએ. હું જોવા આમ કેવી જગ્યા હે જોવો ખાલી, જોવો આમ બાડા જોવો તમે. ઓહો મિત્રો અમે વાત કરીને અમે જરૂર આપણું કમંડળ જરૂર એ કમંડળ એ કમંડળ મારું છે ભાઈ, મેં બનાવેલું છે અહીંથી. જોવો તમે આગળ કાંઈક હશે તો બતાડી હું તમને, નકર નહીં હોય તો જગ્યા ફરી જાઉં, બીજી જગ્યાએ વ્યા જાઉં. ઓ મિત્રો હવે છે ને મારા પપ્પા બધી છોડવા મળ્યા છે, અંધારું થઈ ગયું છે. જો ભાઈ દી હાથમી ગયો એટલે હવે ભાગી જવાનું છે ઘરે. તો જોવો ભાઈ પહેલાં હે ને હું તમને બતાવી દઉં, પછી શાક બતાડું. જોવો ભાઈ આ બધા આપણે લુરખા બાંધેલા હતા ને એ છોડી રહ્યા. અહીંયા જોઈએ કે અહીંયા છે આપણું કમંડળ જરૂર, અહીંયા આપણું કમંડળ છે. અને મિત્રો વાત કરીને તો એક જ સાખડી પડી જો અહીંયા કમંડળમાં. હમ તો મિત્રો આપણા કમંડળમાં કાંઈ ન આવ્યું, બહુ મહેનત કરી, ઘણું જગ્યા બદલા બીજી જગ્યાએ બહુ એક કિલોમીટર આગા ગયા તોય કાંઈ વસ્તુ નથી આવ્યું. તો મિત્રો છે ને સોરી માફ કરજો, કારણ કે બહુ મહેનત કરીને તોય છતાં કાંઈ નથી જોવા મળ્યું. કમંડળમાં છે ને ફેલ ગયું બોલો, બહુ મહેનત કરી. તો મિત્રો તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, અને જો આપણી ચેનલ ઉપર નવા આવ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. તો મળીશું હવે નવા વ્લોગ સાથે. તો આવતી બધાને બાય બાય, જય માતાજી.